નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો, ધડબડાટીને ધાણા જીરું સાથે. જી હા મિત્રો, આજે આપણે જોવાના છીએ વ્યાકરણ સિરીઝની અંદર બીજો ભાગ આપણે જોવાના છીએ વર્તમાન કાળ. તમે એમ કહેશો સાહેબ લાસ્ટ લેક્ચરમાં તો વર્તમાન કાળ કર્યું, પણ મારા વાલા મેં તમને સમજાવ્યું હતું કે એક આત્મનેપદ હોય અને એક પરસ્મય પદ હોય. તો આપણે પરસ્મય પદ એ વિડીયોમાં જોયા હતા, આપણે આ વિડીયોની અંદર આત્મનેપદ જોવાના છીએ. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. અને વાયા વાયા ફરતા ફરતા પેલી વાર રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા આપણી ચેનલમાં પધારી ગયા હોય અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દો, વિડીયોને લાઈક તો કરવું જ પડશે, તમે કોઈ પણ હોય વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો કે ચલો ભાઈ મેદાનમાં આવી જાઓ સંસ્કૃતમાં પૂરા માર્ક લેવા માટે. તો આવો આપણે સમય નથી બરબાદ કરવાનો, લેવું છે વર્તમાન કાળ આત્મનેપદ. કયું? વર્તમાન કાળ આત્મનેપદ. આત્મનેપદ શીખવાનું છે આજે, બરાબર? તો આત્મનેપદ આપણે છોકરાઓ શીખવું હોય તો સૌથી પહેલા આપણે સુંદર મજાનું શું દોરવું પડશે? એક ટેબલ દોરવું પડશે, જે આપણે ગઈ વખતે દોર્યું હતું. હવે ઈ ટેબલની અંદર છોકરાઓ સૌથી પહેલા આપણે વચન આપવા પડશે. હવે શોર્ટ આપીશું, એક વચન, દ્વિવચન ને બહુવચન. તમારે આવું કાંઈ કરવાનું નથી, તમને ઓપ્શન દીધા હશે. આ કાર્ડ પૂરા થાય એટલે હું આની ટેસ્ટ માટેની આખી એક સરસ મજાનું પેપર બનાવીને આવીશ અને ભગવાનની દયાથી કે હું પેપર બનાવું છું ને કુદરતી એમાંથી જ આવે, બરાબર? તો એ પેપર જોશો ને તમારા સ્કૂલમાંય કદાચ, તમારી કઈ સ્કૂલ છે ગુજરાતની મને ખબર નથી, પણ તમારી સ્કૂલમાં લેવાયેલો પ્રશ્ન એ પેપરની અંદર હશે, તમે જોજો. ખાલી ક્રિયાપદ ફેર્યું હશે પણ તમે ક્વેશ્ચન જોજો, ક્વેશ્ચન સેમ હશે એમાં. ઓકે, તો અહીંયા આપણે છોકરાઓ હવે આનું આપણે કરીએ છીએ ત્રણ વિભાજન, આ એક અને આ બે ને આ ત્રણ. પેલી લાઈનને કયો પુરુષ કહેવાય? ઉત્તમ પુરુષ. બીજી લાઈનને કયો પુરુષ કહેવાય? મધ્યમ પુરુષ. ત્રીજી લાઈનને કયો પુરુષ કહેવાય? અન્ય પુરુષ. હવે આપણું ટેબલ યાદ રાખવાનું, ઈ વહે મહે સે ઇથે દ્વે તે ઈતે, અંતે. આ આપણું થઈ ગયું ટેબલ. હવે આમાં ટેબલમાં આપણે જેમ છોકરાઓ ક્રિયાપદને ઉમેર્યા હતા એમ હવે આપણે આની અંદર કોને ઉમેરવા છે? ક્રિયાપદને. પણ એક નિયમ યાદ રાખી લ્યો એટલે આખું ટેબલ પાકું. જ્યાં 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 છોકરાઓ તમને ઈ ઈ દેખાય ને ત્યાં ઈ નો એ કરવાનો. શું દેખાય? ઈ ઈ. તો ઈ અહીંયા છે, ઈ અહીંયા છે અને ઈ અહીંયા છે. જેટલી જગ્યાએ તમને ઈ દેખાય છે, તો કે સાહેબ અમને ત્રણ જગ્યાએ ઈ દેખાય છે. તો જ્યાં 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 તમને ઈ દેખાય છે ને ઈ બધાયની જગ્યાએ આપણે એ એ એ એ કરશું. શું કરશું? એ કરવાનું છે. અભિષેક સરનો એ. તમે કહો સાહેબ તમે આ હું બોલો, કેવી ભાષા બોલો, હરખું બોલો ને. તો જો આપણે બનાવવું છોકરાઓ લભ ધાતુ. કયો ધાતુ? લભ. લભ ધાતુની અંદર આપણે બનાવીએ તો શું બને? લભ વત્તા ઈ, તો બન્યું લ ભે. ઈ નો શું થઈ ગયો? એ. જોજો નિયમ ખાસ બહુ શાંતિથી સમજાવું છું. વહે લ ભા વ હે, મહે લ ભા મ હે. જો પેલી લાઈન છે એટલે ઓલો અ આવી ગયો, ભા લભા થઈ ગયું. તો તમે એમ કહો સાહેબ અહીંયા તો લીટો નો આવ્યો, અહીંયા તો લભો નો થયું, અહીંયા તો જભો લેંઘો નો થયું, એટલે ભાઈ બધે નો આવે. અહીંયા શું કામ નો આવ્યું? છોકરાઓ આ ઈ માંથી એ કરવો હોય ને તો અહીંયા આનો નિયમ શું છે કે જ્યાં ઈ વત્તા અ અથવા અ નહીં, ઈ વત્તા અ તો શું બન્યું તમારે? એ. તો એટલે અહીંયા આપણે ડાયરેક્ટ ઈ નો એ કર્યો. હવે જો આ બધા મારા જેવા સીધા સાદા માણસો છે તો અહીંયા જો કાંઈ નહીં કરવાનું, સે છે તો લ બ સે, ઈ આવ્યો, ઈ નો મારા હગાવાલા શું થાય? ઈ નો એ. તો આપણે લ ભે the. પછી આવ્યો દ્વે, કાંઈ ફેરફાર નહીં, એ લ ભદ્વે. પછી એલાવ શું આવ્યું? તો કે તે, તો એનું બન્યું લ ભ તે. પછી પાછું આવ્યો ઈ. મેં એલાવ તમને સમજાવ્યું તું કે જેટલી જેટલી જગ્યાએ દુનિયાની માલી પાર ઈ દેખાય ત્યારે ઈ નો એ કરવાનો. તો અહીંયા ઈ નો એ કરી તો લ ભે તે. છેલ્લું વૈધું અંઠે લ ભંઠે. આ બની ગયું આપણું ટેબલ. એ ઈ વહે મહ સે ઇથે દ્વે, તે ઇતે અંતે, ઈ વહે મહે, ઈ વહે મહે, સે ઇથે દ્વે, તે ઇતે અંતે. નો આવડે તો મંડળી ગરબા ચાલુ કરવાનું. એ ઈ વહે મહે, સે ઇથે દ્વે, તે ઇતે અંતે. ટેબલ પાકું થઈ ગયું. તો આ બની ગયું આપણું ટેબલ. તમારે યાદ એટલું જ રાખવાનું કે મી વહ મહ સી થ થ તી તહ અંતિ, ઈ વહે મહે, સે ઇથે દ્વે, તે ઇતે અંતે. આટલું મારા હગાવ ને વાલાવ પાકું કરી લ્યો, બેઠે બેઠો ને રોકડે રોકડો માર્ક આવશે. બરાબર? તો આ થઈ ગયું આપણું ટેબલ. અને હવે આવે છે તમારી ટેસ્ટ. હું તમને ક્વેશ્ચન આપું છું, એના તમારે નીચે મને આન્સર આપવાના છે કે ભાઈ વર્તમાન કાલ, પરસ્મૈ પદ, અન્ય પુરુષ, એક વચન. ચલો હવે આનો હું જવાબ આપું છું, પછી તમારે બનાવવાનું. ચલો મેં શું કીધું કે વર્તમાન કાળ. જો હું આ પરીક્ષામાં પદ નો આપે, પણ આપણે અત્યારે બે નું જ કરીએ છીએ એટલે પદ આપું છું. પરસ્મૈ પદ, પરસ્મૈ પદ એટલે મારું મગજ ક્લિયર થઈ ગયો. શું આવે સાહેબ? તો કે સાહેબ આવું આવે, મી વહ મહ સી થ થન તી ત અંતિ. સાહેબ આવું આવે. તો હવે શું કરવાનું? તો કે અન્ય પુરુષ કીધું. અન્ય પુરુષ એટલે કેટલામી લાઈન મારા વાલાવ? તો કે ઉત્તમ પુરુષ ઈ પહેલી લાઈન, મધ્યમ પુરુષ ઈ બીજી લાઈન અને અન્ય પુરુષ ઈ ત્રીજી લાઈન. તો આપણે આખા ટેબલમાં બીજું કાંઈ નહીં જોવાનું, માત્ર અન્ય પુરુષ જોવાનું, માત્ર અન્ય પુરુષ જોવાનું. જોજો કેટલું સહેલું છે. તમે એમ કહો સાહેબ હવે માર્ક દુનિયાની માલી પર ગમે ત્યાંથી પૂછે ને અઘરામાં અઘરો તોય જવાબ આપી દે. હવે છોકરાઓ એમ એમ સ્પેસિફાઈ કરીને કીધું એક જ વચન જોવાનું. કયું વચન જોવાનું? એક જ વચન એ, બરાબર? તો હવે પાછા આપણે ટેબલમાં ગયા તમે કે હા આ સાહેબ અન્ય પુરુષ છે, આમાં એક વચન કીધું. તો અહીંયા એક વચનમાં શું છે? તો કે એક વચનની અંદર સાહેબ તી છે. શું છે? તી છે. શું છે? તી છે. તો તમારે અહીંયા જે ત્રણ ઓપ્શન આપ્યા હોય એ ત્રણ ઓપ્શનની અંદર એ ત્રણ ઓપ્શનની અંદર તી લખવાનું. તો આપણે પઠ છે તો અહીંયા પઠ તી. તો જ્યાં ત્રણ ઓપ્શનમાં તી વાળો ઓપ્શન હોય એ તમારો સાચો. સમજાઈ ગયું? ક્લિયર છે? સ્પ્રાઇટ હે કે થમ્સઅપ હે, જો ભી હે, સમજ મેં આતા હે? આતા ભલે વાડીએ ગયા હોય પણ તમને સમજાઈ ગયું ને? હા, ઓકે. તો હવે તમારે મને જવાબ આપવાનો છે વર્તમાન કાળ, આત્મને પદ, મધ્યમ પુરુષ, દ્વિવચન. પછી વર્તમાન કાળ, પરસ્મૈ પદ, ઉત્તમ પુરુષ, બહુવચન. પછી વર્તમાન કાળ, આત્મને પદ, ભાઈ અન્ય પુરુષ, દ્વિવચન. અને છેલ્લું વર્તમાન કાળ, પરસ્મૈ પદ, મધ્યમ પુરુષ, એક વચન. આના બધાના જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે. એકનો મેં આપી દીધો છે. બે, ત્રણ, ચાર, પાંચ. જે તમને આમાં જવાબ લાગુ પડતો હોય કોઈ પણ ક્રિયાપદની અંદર, એ વાલાવ મને મોકલી દેજો, એ હું જોઈ લઈશ અને કોમેન્ટમાં તમને યસ ઓર નો અથવા લાઈક આપી દઈશ. તો I hope બધાને ફૂલ મોજડી આવી હશે, જમાવડો બની ગયો હશે, સપાકરો બની ગયો હશે અને ધડબડાટીને ધાણા જીરો બોલી ગયો હશે. એનો મતલબ તમને સમજાઈ ગયું હશે, બરાબર? સમજાઈ ગયું છે તો નીચે લાઈક, કોમેન્ટ કોમેન્ટ કરી દેજો ખાસ, જેથી મને મોજ આવે ને તમારા માટે ભાઈ મને સપોર્ટ મળે તમારો. તો આપણે તમારું આખું દસમું આવી રીતે શાંતિથી, નવમું, આ નવમામાં આવ્યો, એ તમારા દસમામાં, એટલે ધોરણ નવમાં ને અને દસમા ને બેયને આ કામ આવશે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી તમને મળવા આવવાનો છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.